ભારત સરકારે આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કર્યું છે. આ અંતર્ગત ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ સ્થિત સિદ્ધેશ્વરી માતા મંદિરના પટાંગણમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અરજદારોને સરકારી કચેરીઓમાં ધક્કા ન ખાવા પડે તે માટે સરકાર દ્વારા સમગ્ર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત દસથી વધુ ગામના લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં Aadhaar card, ration card, Ayushman Bharat card, જાતિનો દાખલો, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ કિસાન યોજના અને જનધન એકાઉન્ટ જેવી વિવિધ સરકારી યોજનાઓનો લાભ એક જ સ્થળેથી આપવામાં આવ્યો હતો. વધુમાં નવા અરજદારોની અરજીઓ પણ સ્વીકારવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, ગડખોલ ગામના સરપંચ તેમજ આગેવાનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આમાં અમારે ગામમાં જનજાતીય સમાજના લોકો જે કાર્ય માટે મામલતદાર કચેરીએ જે ટાઈમ બગાડી, કલાક બે કલાક જે ટાઈમ બગાડીને કાર્ય માટે જાય છે, એ કાર્યક્રમ આજે અમારા ગામમાં ગડખોલ ગામે રાખવામાં આવ્યો છે. એનાથી એમને જે કામ આખો દિવસ યા અડધો કલાક જે આજે દસ મિનિટમાં એ કાર્ય પૂર્ણ થાય એ રીતના સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એટલા માટે સરકારનો ખૂબ ખૂબ આભાર.
વધારે વધારે લાભ મળે અને આ લાભ ગામ થકી અને ઓફિસોમાં નહીં જવું પડે તે માટે આજનો આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ, મામલતદાર કચેરીનો રેશન કાર્ડ વિભાગ, આધાર કાર્ડ તેમજ આ સીડીપીઓ તરફથી આંગણવાડીમાં દ્વારા જે ચાલતા કાર્યક્રમો, એમાં મહિલાને લાભ, એ તમામ લાભો, એવી નાની નાની યોજનાઓનો લાભ આજે એક જ જગ્યાએ બારથી તેર જેટલા ગામોમાં જે અરજદાર આવશે તેઓને આપવામાં આવશે. આ કાર્યક્રમ થકી ભારત સરકાર અને Gujarat સરકાર દ્વારા સો ટકા લાભ મળે લાભાર્થીનો તેવી એક નેમ રહેલ છે. જેથી આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમ થકી મહત્તમ લાભ પ્રજા લે એવી મારી સૌને નમ્ર અપીલ છે.